અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવતા દોડધામ મચી જવા પામી હતી અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસને અડેલા આવેલા સ્ક્રેપ ગોડાઉનમાં આજે બપોરના સમયે એકાએક આગ ફાટી નીકળી હતી જોતજોતામાં આગે વિકરાણ સ્વરૂપ ધારણ કર્યું હતું જેના પગલે આગનજવાળા અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા આ અંગેની જાણ કરવામાં આવતા જ અંકલેશ્વર ડીપીએમસીના બે ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા

જે નેશનલ હાઈવે નંબર અડતાલીસને બાજુમાંથી જ પસાર થાય છે તો તાત્કાલિક અમે ઘટના સ્થળ પર રવાના થયેલ છે અને અત્યારે અંદાજીત ત્રણથી ચાર જેટલા ફાયર ટેન્ડરથી આગને કંટ્રોલ કરવાનું ચાલુ છે અને અંતત આગ પર કાબૂ મેળવી લીધેલો છે